નમસ્કાર મિત્રો, હું કિરણ ઠાકોર, ગુજરાતી બ્લોગ ચેનલ હું તમારું હાર્દિક સ્વાગત કરું. મિત્રો મિત્રો આજે આપણે આવ્યા છે પાલનપુરથી લગભગ પંદરેક કિલોમીટર દૂર balaram mahadev mandir રોડ ઉપર. ત્યાં આપણે બાલારામ જઈએ તે પહેલા અહીંયા ધાર માતાનું મંદિર આવેલું છે. તો મિત્રો, અહીંયાથી આઠસો મીટર દૂર આપણને ધાર માતા મંદિર જોવા મળી રહ્યું છે. તો આપણે મિત્રો ધાર માતાના મંદિરે જઈશું, ત્યાં જઈ જગ્યા નિહાળીશું, માતાજીના દર્શન કરીશું, મંદિર કેવું છે, શું છે, આજુબાજુનો વિસ્તાર કેવો છે તે નિહાળીશું. તો ચાલો મિત્રો જઈએ તે તરફ. તો મિત્રો, તમે તે પહેલા મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આપણે આવી પહોંચ્યા છે ધાર માતાજીના મંદિર, કે જેને શ્રી રાજરાજેશ્વરી માતાજી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા બોર્ડ લાગેલું છે માતાજીનું. તો આપણે ત્યાં જઈશું, ત્યાં જઈ અને મંદિરમાં જઈ માતાજીના દર્શન કરીશું. તો ચાલો મિત્રો જઈએ અંદરની તરફ.
I remember the moment I got left behind. Faces fade to black as they move from the light. Am I even real, even real? Everywhere I look, I'm starting to feel time is eating me alive, me alive. Drowning in my life. Who am I? Time is eating me alive. My feet glued to the floor, I'm not moving anywhere. Locked inside of a crowd that couldn't care less. Everything was moving so fast. Everywhere I look, I'm starting to feel time is eating me alive, Me alive, drowning in my life. Who am I? Time is eating me alive.
તો મિત્રો, આજે આપણે નિહાળીએ પાલનપુરથી આવેલ પંદર કિલોમીટર દૂર શ્રી રાજરાજેશ્વરી માતાજીનું મંદિર, કે જેને આપણે ધાર માતા મંદિર તરીકે ઓળખીએ છીએ મિત્રો. તો મિત્રો, આપણે નિહાળી માતાજીનું મંદિર, આજુબાજુની જગ્યા નિહાળી. તો પ્લીઝ મિત્રો, મારા કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આ જગ્યા તમને કેવી લાગી, આ વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો સારો લાગે તો પ્લીઝ મિત્રો, મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.